સુરતીઓના પોતિકા ગણાતા તહેવાર એવા ચંદની પડવાની તૈયારીઓ શરૂ થઈ જવા પામી છે. તો સુરતમાં વર્ષો જૂની ચોર્યાસી ડેરી દ્વારા હાલ ઘારી બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. જોગાનું જોગ ચોર્યાસી ડેરીને 84 વર્ષ પણ આજે પૂરા થવા પામ્યા છે. જેની મુલાકાત G24 ચેનલને લીધી હતી, ત્યારે ઘારી માટે શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, ચંદી પડવાને હવે માત્ર 6 કે 7 દિવસની જ વાર છે, ત્યારે તમે ઘારી ખાવા માટે તૈયાર થઈ જાઓ. અત્યારે આપણે છીએ ચોર્યાસી ડેરીની ઘારી. ઘારી તો તમે અનેકો ખાધી છે, પરંતુ ચોર્યાસી ડેરીની ઘારી તમે નહીં ખાધી હોય. અહીંના જે મહાનુભાવ છે ચોર્યાસી ડેરીના, તેઓ શું કહેવા માગે છે ઘારી વિશે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર સુરેશભાઈ.
જી સાહેબ.
જે રીતે ઘારીનો સ્ટોક અહીંયા બન્યો છે અને ચોર્યાસી ડેરીનું નામ છે ઘારીની અંદર દેશ વિદેશ સહિતની અંદર, તો આ વખતે તમે કેટલા ટન ઘારી બનાવી?
અમે 5થી 5.5 ટન ઘારી બનાવી છે અને અમારો ચોર્યાસી ડેરીનો પરિવાર છે કે જે અમારા દૂધ ખાનારા ગ્રાહકો અને દૂધ ભરનારા પણ સભાસદો અમારો, એ પરિવારમાં જ અમારી ઘારી પૂરી થઈ જાય છે. અને surat શહેરના જે આજુબાજુના વિસ્તારના છે તે પણ ગામડાના વિસ્તારોના અમારા સભાસદો છે એ પણ અમારી ઘારી લઈ જાય છે અમારી ઘારી. અને એ અમારે દેશ વિદેશમાં London, America, Canada, Australia, Japan, Dubai બધી અમારી ઘારી જાય છે. અમારા જે અહીંના જે અમારા ગામડાના ખેડૂતો છે કે ભાઈ અમે અમારું પોતાનું દૂધ ગામડેથી કલેક્ટ કરી અમારા પોતાના સભાસદોનું દૂધ લાવી અમે જાતે બાળી અને જાતે બાળીને માવો બનાવીને અમારા પોતાના માવામાંથી અમે ઘારી બનાવીએ છીએ. એક પણ માવો કોઈ વેચાતો લેતા નથી, અમારા દૂધમાંથી જ માવો બનાવીએ છીએ.
અને સુગંધ અને જે કલર છે એ?
સુગંધને જે કલર છે એ એકદમ નેચરલ છે અને પિસ્તી અમે પિસ્તી લઈએ છીએ અને એ પિસ્તી નાખીને એની જ સુગંધ એનો કલર છે. કોઈ સિન્ટેક કે કોઈ કલર એસેન્સ એવો કોઈ ઉપયોગ કરતા નથી.
જે રીતે ભાવ વધી રહ્યો છે, મોંઘાઈ વધી રહી છે, એ પ્રમાણે કેટલી આ વખતે વધારો છે?
જે રીતે ભાવ વધ્યો છે એવો સાહેબ દૂધમાં પણ 7 રૂપિયા લીટરનો, ગયા વર્ષ કરતાં 7 રૂપિયા લીટરનો ભાવ વધારો છે. પિસ્તીમાં 1000થી 1200 રૂપિયાનો વધારો છે, એલચીમાં 800 રૂપિયાનો વધારો છે. તો ગયા વર્ષ કરતાં આ વર્ષે 40 રૂપિયાનો ભાવ વધારો ઘારી પર થયો છે.
સંદેશો શું છે સુરતીજનો માટે?
સુરતીજનો માટે એવો સંદેશો કે અમારી ચોર્યાસી ડેરીની 84 વર્ષ આ ડેરીના સંસ્થાના થયા છે, તો અમારું તાજે તાજું દૂધ ખાનારા ગ્રાહકો અને અમારા સભાસદો અને સુરતીઓ માટે કે ચોર્યાસી ડેરીની ઘારી દેશ વિદેશમાં પ્રખ્યાત છે કે એવી ઘારી હું માનું છું કે એવી ઘારી કોઈ જગ્યાએ ક્યાંય મળતી નહીં હોય. જે નેચરલ દૂધમાંથી માવામાંથી બને છે અને નેચરલ ઘારી બને છે એવી સુરતની અંદર ક્યાંય ઘારી નહીં હોય. અને અમારું દર વર્ષે અમારી પહેલાં ચંડી પડવા પહેલાં એક દિવસ પહેલાં અમારી ઘારી વેચાઈ જાય છે, પછી બધા વેપારીની ઘારી વેચાય છે. એટલે અમારી એકવાર ઘારી આખા સુરતનો સંદેશ એવો છે કે ભાઈ અમારી એકવાર તમે જુઓ, ટેસ્ટ કરો કે આવી ક્યાંય કોઈ જગ્યાએ દુનિયામાં આવી ઘારી બનતી નથી.
મિત્રો, હમણાં જ વાત કરતા સુરેશભાઈ, તેઓ કહી રહ્યો જોગાનું જોગ ચોર્યાસી ડેરીને 84 વર્ષ અત્યારે 2023માં પૂરા થયા છે. આવો બીજા મહાનુભાવ છે, આપણે મહેશભાઈ, તેમને મળીએ. જી નમસ્કાર મહેશભાઈ.
હા, નમસ્કાર.
જે રીતે ઘારીનો સ્ટોક છે, તો આ ઘારીમાં આપણે બીજું શું શું નાખીએ છીએ?
એમાં બદામ પિસ્તા નાખવામાં આવે છે, ઇલાયચી નાખવામાં આવે છે, હા, અને ચણાના લોટનો સાંજો અને ઘીના જામખંભાળિયાનો ઉપયોગ કરીએ છીએ અમે.
અચ્છા, અને સાકર ને?
અને બુરું નાખવામાં આવે.
અચ્છા, બીજું, હા, ખાસ કરીને સુરતીજનો જે ચોર્યાસી ડેરીની માંગ વધારે કરી રહ્યા છે.
હા. અને હા, એનું કારણ છે કે વર્ષોથી આ સંસ્થા અમારી છે, 84 વર્ષ થયા છે એમને, અને વર્ષોથી એનો ટેસ્ટ એ સુરતીજનોને ભાવે જ છે એમ, મતલબ એમનો ટેસ્ટ સારો લાગે છે ને લોકોને પણ ખબર છે કે ચોર્યાસી ડેરી એ તાજા દૂધના માવામાંથી જ ઘારી બનાવે છે, એટલે એને વધારે પસંદ કરે છે.
સંદેશો શું છે?
હા, સંદેશો એ જ કે દર વર્ષની જેમ આ વખતે પણ સુરતી લાલાઓ કહે છે તેમ એ લોકો ચંદીપર્વ સારી રીતના ઉજવશે, ઘારીનો ભરપૂર આનંદ માણશે.
મિત્રો, ઘારી તમારા માટે તૈયાર થઈ ગઈ છે. આ છે ચોર્યાસી ડેરીની અંદર મોટો સ્ટોક અત્યારે ઘારીનો છે. તેની અંદર તે લોકો નેચરલ એટલે કે પિસ્તી જે વાપરવામાં આવી છે, જે આપણે ગ્રીનનેસ ઉપર દેખાય છે, તેમજ માવો છે. ખરેખર તમારે જો ઘારી ખાવી હોય તો ચોર્યાસી ડેરીની ઘારી તમે ખાશો, તેનો ઉત્તમ સ્વાદ તમને વર્ષોથી જળવાઈ રહ્યો છે અને ખાસ કરીને 84 વર્ષ ચોર્યાસી ડેરીને આજે પૂરા થયા છે. જે ટનપાનું ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે surat.